તો મિત્રો, આપ બધાનું હાર્દિક સ્વાગત છે અમારી આ યુટ્યુબ ચેનલમાં. તમારે પણ તમારું પશુ વેચવું હોય અને આ ચેનલ પર વિડીયો મૂકવો હોય તો નીચે આપેલ નંબર પર પશુની માહિતી મોકલવી. અને ચાલો શરૂઆત કરીએ આજના એક આ નવા વિડીયોની. તો મિત્રો, તમે જે એક નંબર ઉપર જે આ સોના જેવા કલરની જે ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરીએ તો ગાયની તમે કાનકટ જોઈ શકો છો, સાથે સાથે વાત કરીએ તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો અને ગાયની તમે હાઇટ જોઈ શકો છો. પૂરતી હાઇટ છે, ટૂંકી મોકલી છે અને હાઇટે વેલે લંબાઈએ પૂરતું લાંબુ છે, એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે મિત્રો, આ જે ગાય છે એના તમને કલર કોમ્બિનેશન વિશે વાત કરવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે સોના જેવો કલર છે. સાથે સાથે વાત કરીએ તો ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે. હવે આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે, માહિતી જો તમને આ ગાય વિશે આપવામાં આવે તો ગાયના વેતરની જો વાત કરીએ આપણે તો ગાયને ત્રીજું વેતર છે અને હાલ ત્રીસેક દિવસની ગાય કાચી છે, એટલે કે ત્રીસેક દિવસની ગાયને વિહામાં વાર છે. પંચાવન હજાર રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ ગાયના માલિકે ગાયની કિંમત રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત કરીએ તો તાલુકો ભાયાવદર અને જિલ્લો ઉપલેટા. તો મિત્રો, ઉપલેટામાં ભાયાવદરમાં આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે રૂબરૂ જોવા મળી જાય છે ત્યાં. હવે એના માલિકના જે કોન્ટેક નંબર છે, એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને આ જે ગાય છે તમે રૂબરૂ જોવા જાવ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો ગાય વેચાઈ જાય તો તમારે તે ખોટો ધક્કો ન થાય, એ માટે ગાયના માલિકનો જે કંઈ કોન્ટેક્ટ કરવાનું છે એ તમે ભૂલતા નહીં. હવે આ એક નંબર ઉપરની જે ગાય છે એની જે કંઈ થોડી ઘણી માહિતી હતી મારી પાસે એ બધી માહિતી મેં તમને આપી દીધેલ છે. તો હવે એની વાત પૂર્ણ કરીએ છીએ અને આગળ વધીએ તો બીજા નંબર ઉપર જે તમે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવેલ છે. ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે કાનકટ જોઈ શકો છો. આગળ વાત કરીએ તો ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. હવે મિત્રો, આ જે ગાય છે એનું તમે સુંદર મજાનું રિઝલ્ટ પણ સ્ક્રીન ઉપર જોઈ શકો છો, બહુ સારું અને બેસ્ટ રિઝલ્ટ આવેલ છે. હવે આ ગાયના તમને કલર કોમ્બિનેશન વિશે વાત કરવામાં આવે તો ગીરની જે પ્યોરિટી કલર છે, એટલે કે લાલ કલરમાં ગાય છે. હવે મિત્રો, આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે વાત વાત કરવામાં આવે તો આ જે ગાય છે એની નીચે વાછડી છે, પંદર દિવસથી આ વિહાણેલ છે. દૂધની વાત કરીએ તો છ લીટર જેટલું આ ગાયનું દૂધ છે એમ આ જે ગાય છે એ ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, આ બીજા નંબર ઉપરની જે ગાય છે એના વેતરની વાત કરીએ તો પેલું વેતર છે અને મિત્રો કિંમતની વાત કરું તો એંસી હજાર રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ ગાયના જે માલિક છે એણે આ ગાયની કિંમત રાખેલ છે. હવે મિત્રો, ટોપ ઓર્ડર ક્વોલિટીવાળી ગાય અને બહુ સારી દૂધવાળી ગાય છે. હવે મિત્રો, આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત કરવામાં આવે તો કે જિલ્લાની વાત કરું ને તો કે જિલ્લો ભાવનગર, તાલુકાની વાત કરીએ તો તાલુકો સિહોર અને ગામની વાત કરું તો કે ગામ સખવદર. તો મિત્રો, સખવદર ગામનો તાલુકો સિહોર લાગે અને જિલ્લાની જો વાત કરશું આપણે તો કે જિલ્લો ભાવનગર લાગશે.
તો ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય ને તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો, આ જે ગાય છે એ તમે રૂબરૂ જોવા જાવ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો ગાય વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય, એ માટે ગાયના માલિકનો કોન્ટેક્ટ કરવાનું મિત્રો ભૂલતા નહીં. હવે આ બીજા નંબર ઉપર ગાયની જે કાંઈ માહિતી હતી માહિતી મેં તમને આપી દીધેલ છે. તો હવે ત્યાંથી આગળ વધીએ તો ત્રીજા નંબર ઉપર જે તમે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરીએ તો ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે. ગાયની વાત કરવામાં આવે મિત્રો તો ગાયની તમે વેલે લંબાઈ ગાય પૂરતી લાંબી છે, હાઇટ પણ બહુ સારી છે. અને કલર કોમ્બિનેશનની જો મિત્રો આપણે વાત કરીએ આ ગાયના, તો મિત્રો જાંબલા કલરમાં જાંબલો કલર છે ગાયનો, એની કાન કટ, સિંગ પેટર્ન આ બધી વસ્તુ તમે જોઈ. હવે આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે માહિતી જો તમને આપવામાં આવે તો આ જે ગાય છે એ ગાયને બીજું વેતર છે અને હાલ આ જે ગાય છે પંદર દિવસની કાચી છે, એટલે કે પંદર દિવસની ગાયને વિહાવામાં વાર છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. અને આગળ વાત કરીએ તો આ જે તમે ગાય જોઈ શકો છો એની તમને વાત કરું તો આગળના વેતરે પાંચેક લીટર જેટલું મિલ્ક હતું, એટલે કે પાંચેક લીટર જેટલું દૂધ હતું. અને કિંમતની વાત જે છે તમે એના માલિકનો કોન્ટેક્ટ કરી અને આગળ વધારે માહિતી આ ગાયની તમે મેળવી શકો છો. હવે આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત કરીએ તો કે તાલુકાની વાત કરું ને તો કે તાલુકો કેશોદ, જિલ્લાની વાત કરીએ ને તો કે જિલ્લો જુનાગઢ અને ગામની વાત કરું તો કે ગામ પસવાડિયા. તો મિત્રો પસવાડિયા ગામનો જિલ્લો જુનાગઢ છે, ત્યાં ગામ એટલે તાલુકો કેશોદ લાગે અને ગામ પસવાડિયા લાગે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય ને તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો આ જે ગાય છે તમે રૂબરૂ જોવા જાવ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો ગાય વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય, એ માટે ગાયના માલિકનો કોન્ટેક્ટ કરવાનું ભૂલતા નહીં. હવે આ ત્રીજા નંબર ઉપર ગાયની વાત પૂર્ણ થાય છે અને આગળ વધીએ તો ચોથા નંબર ઉપર જે તમે આ ભેંસ જોઈ શકો છો, તો આજે આ ભેંસ વેચાવા આવેલ છે. ભેંસની વાત કરીએ તો ભેંસની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો, સાથે સાથે વાત કરું તો ભેંસની તમે હાઇટ જોઈ શકો છો, પૂરતી હાઇટ છે, ચારે પગ છે મિત્રો સફેદ છે, પૂંછડું સફેદ છે અને માથે સફેદ ટીલું છે, એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હાઇટે વેલે લંબાઈએ પૂરતી લાંબી ભેંસ છે, સિંગ પેટર્ન તમે ભેંસની જોઈ શકો છો, સાથે સાથે ભેંસની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ભેંસ છે. હવે મિત્રો આ ભેંસની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આ ભેંસ વિશે આપવામાં આવે તો મિત્રો આ જે ભેંસ છે એ હાલ વેતરની વાત કરીએ તો બીજું વેતર ગાભણ છે. હવે મિત્રો કેટલા દિવસની કાચી છે એ વાત કરીએ આપણે તો આ જે ભેંસ છે એ ભેંસ દસક દિવસની કાચી છે, એટલે કે દસક દિવસની વિહામાં વાર છે. કિંમતની વાત કરીએ તો એક લાખ રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈએ એ જ રીતે આ ભેંસના માલિકે ભેંસની કિંમત રાખેલ છે. હવે મિત્રો આ જે ભેંસ છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે તાલુકાની વાત કરું ને તો કે તાલુકો કુકાવા અને જિલ્લો અમરેલી. તો મિત્રો કુકાવા તાલુકાનો જિલ્લો અમરેલી છે, ત્યાં તમને આ ભેંસ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ભેંસના માલિકના કોન્ટેક્ટ નંબર એટલે કે ફોન નંબર પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી ભેંસ વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ભેંસ છે. અને મિત્રો, આ જે ભેંસ છે તમે રૂબરૂ જોવા જાવી પહેલાં ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ ભેંસ વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. અને જો મિત્રો તમે હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવવું હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું. તો તમે જો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરેલું હોય તો મારો વિડીયો તમારા સુધી સરળતાથી પહોંચી જાય. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મિત્રો પાંચમા નંબર ઉપર જે તમે આ ઓળખું જોઈ શકો છો, તો આજે આ ઓળખું એટલે કે વેચાવા આવેલ છે વાછડી. તો મિત્રો વાછડીની વાત કરીએ તો તમે એનો કલર કોમ્બિનેશન જોઈ શકો છો. ગીરની જે પ્યોરિટી કલર છે એટલે કે લાલ કલર છે, હાઇટે વેલે લંબાઈ પૂરતી લાંબી છે. તમે એની સિંગ પેટર્ન, કાન કટ, ફેસ પ્રોફાઇલ આ બધી વસ્તુ જોઈ શકો છો. અને મિત્રો હવે આગળ વાત કરીએ તો આ જે વાછડી છે એના તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કાંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો આ જે વાછડી છે એને આગળ વાત કરું તમને તો પાંચેક મહિના જેવું થયું છે આ વાછડીના, એમ વાછડીના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો આ જે વાછડી છે એના તમને કિંમતની જે કંઈ વાત છે તમે એના માલિકનો કોન્ટેક્ટ કરી અને પછી મેળવી શકો છો. હવે મિત્રો આ તમને વાછડી પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે જિલ્લાની વાત કરું ને તો કે જિલ્લો ગીર સોમનાથ, તાલુકાની વાત કરું ને તો તાલુકો ગીર ગઢડા. તો મિત્રો ગીર ગઢડા તાલુકાનો જિલ્લો ગીર સોમનાથ છે, ત્યાં તમને આ વાછડી પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. એના માલિકના કોન્ટેક્ટ નંબર એટલે કે ફોન નંબર પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી એના માલિકનો કોન્ટેક્ટ કરી અને વાછડી વિશે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ વાછડી છે. અને મિત્રો આ જે વાછડી છે તમે રૂબરૂ જોવા જાવ એ પહેલાં એના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો વાછડી વેચાઈ જાય તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. હવે મિત્રો આગળ વાત કરીએ તમારે પણ તમારું પશુ વેચવું હોય અને અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મૂકવો હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, તમારા પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી, પશુ પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે આ માહિતી તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુની ફ્રીમાં એટલે કે મફત અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.